સૌરાષ્ટ્રની ભૂમિ એટલે દેવભૂમિ પણ કહી શકાય. એક લોકવાયકા પ્રમાણે પાંડવો અહીંયા ઘણી બધી જગ્યાએ રહેલા છે અને તેના દ્વારા સ્થાપિત અનેક મંદિરો અહીં છે. એવું જ એક પૌરાણિક એવું ઓસમ પર્વત ઉપર આવેલ ટપકેશ્વર મહાદેવનું મંદિર, જેનું અનેરું મહત્વ છે. તો દર્શન કરીએ ટપકેશ્વર મહાદેવના. રાજકોટથી 100 કિલોમીટર દૂર ધોરાજી તાલુકામાં આવેલ પાટણ વાવનો ઓસમ ડુંગર અનેક રીતે પ્રખ્યાત છે. પ્રાચીન કાળ સાથે અને મહાભારતની કથા સાથે જોડાયેલ છે. આ ડુંગર ઉપર ટપકેશ્વર મહાદેવનું મંદિર આવેલ છે. ચારે બાજુ વનરાઈઓ અને ડુંગરની વચ્ચે બિરાજતા ટપકેશ્વર મહાદેવના આ મંદિરનું મહત્વ ખૂબ જ છે. ટપકેશ્વર મહાદેવ મંદિરનો ઇતિહાસ પણ મહાભારત કાળ અને પાંડવો સાથે જોડાયેલ છે. પાંડવો જ્યારે અજ્ઞાતવાસમાં હતા ત્યારે અહીં આવીને રહ્યા હતા અને કહેવાય છે કે આ મહાદેવના મંદિરમાં તેઓ પૂજા પણ કરતા હતા. ટપકેશ્વર મહાદેવની બાજુમાં ભીમ થાળી છે. કહેવાય છે કે ભીમ આ થાળીમાં જમતા હતા. હજુ પણ આ થાળી તેમજ છે. બાજુમાં ધોધ પણ આવેલો છે. શ્રદ્ધાળુઓ અહીં ચોમાસામાં ધોધ જોવા માટે દૂર દૂરથી આવે છે. આ મંદિરની ઉત્પત્તિ વિશે ખાસ કોઈ માહિતી નથી મળતી, પરંતુ કહેવાય છે કે જ્યારે અત્રિ ઋષિ અહીં તપ કરતા હતા ત્યારે તેઓના તપોબળથી અહીં મહાદેવ અને ઉપલી ટોચ ઉપર માતૃ માતાને જાગૃત કરીને અહીં તેઓને બિરાજમાન કર્યા હતા અને ત્યારે જ તેઓએ અહીં મહાદેવની પણ સ્થાપના કરી હતી. અહીં ગુફાની મહાદેવ બિરાજમાન થયા છે અને થોડેક ઉપર માતૃમા બિરાજમાન છે. કહેવાય છે કે ઓશમ પર્વતને હિંદંબા વન પણ કહેવાય છે. ઓશમ પર્વત નામ સુંદર છે. ઓ એટલે ઓમ. બહારથી આખા પર્વત ઉપર નજર નાખો એટલે ઓમ આકારનો પર્વત દેખાય, એટલે ઓશમ નામ પડ્યું. અને મહાદેવ ઉપર સતત પાણીનો સ્વયંભૂ અભિષેક થતો રહે છે. પર્વત ઉપરથી વનસ્પતિના મૂળમાંથી પાણી સતત વહીને અહીં મહાદેવની લિંગ ઉપર સતત અભિષેક કરતું રહે છે, જેને લઈને આ મંદિરનું નામ પણ ટપકેશ્વર મહાદેવ પડ્યું છે અને શ્રદ્ધાળુઓ અહીં આસ્થા સાથે દર્શન કરીને ધન્ય થાય છે. ચારે બાજુ વનરાઈ, અવનવા ફૂલોનું વન, પહાડો વચ્ચે આવેલ ટપકેશ્વર મહાદેવના મંદિરનું વાતાવરણ તો મનમોહક છે. અહીં પગ મૂકતા જ મન પ્રફુલ્લિત થઈ જાય છે. જ્યારે ટપકેશ્વર મહાદેવના દર્શન કરવા તે પણ લહાવો છે અને શ્રદ્ધાળુઓ દર્શન કરવાથી અહીં તમામ દુઃખો ભૂલી જાય છે અને તેઓની તમામ મનોકામના પૂર્ણ થાય છે, તેવું આ મહાદેવનું મહાત્મ્ય છે. અને મોટા પ્રમાણમાં આસ્થાળુઓ અહીં દર્શન કરવા અને પ્રકૃતિનો આનંદ લેવા આવે છે. ટપકેશ્વરથી થોડાક પગથિયા ઉપર જાવ તો અહીં માતૃ માતાજીનું મંદિર આવેલ છે.
અને અહીં દર ભાદરવી અમાસને દિવસે સૌથી મોટો મેળો ભરાય છે. 3 દિવસ મેળામાં અનેક લોકો મૈત્રી માતાજીના દર્શન કરે છે. અહીં વસતા અનેક સમાજના લોકો માતૃ માતાજીને પોતાના ઈષ્ટદેવ માનતા હોય ભાદરવી અમાસના દિવસે માતાજીના દર્શન કરવા આવે છે. ઓશમ પર્વત ચોમાસા દરમિયાન કુદરતની સોળે કળાએ ખીલી ઉઠે છે અને ચારે બાજુ ડુંગર ઉપર રમણીય નજારો જોવા મળે છે. ઓશમ પર્વત મહાભારત સમય સાથે સંકળાયેલ હોય અનેક મહાભારત કાળની યાદો હજી પણ પર્વત ઉપર નજરે પડે છે. લોકો ચોમાસામાં અહીં ટપકેશ્વર ધોધ અને નીચે આવેલ ધોબી પાટના અદ્ભુત ધોધનો નજારો જોઈ લોકો અચંબિત થઈ જાય છે. રિપોર્ટર સકલૈન ગરાણા, ધોરાજી.
મારું નામ વિનુભાઈ પાઠક. ઓસમ ડુંગર રાજકોટ જિલ્લાના ધોરાજી તાલુકાના પાટણા ગામમાં આવેલ ઓસમ ડુંગર રાજકોટથી 120 કિલોમીટર, ધોરાજીથી 22 કિલોમીટર, ઉપલેટાથી 15 કિલોમીટર, જામનગરથી 120 કિલોમીટર, પોરબંદરથી 120 કિલોમીટર દૂર આવેલ ઓસમ ડુંગર ટપકેશ્વર મહાદેવ મંદિરના પૂજારી વિનોભાઈ પાઠક બોલું છું. અત્યારે ટપકેશ્વર મહાદેવ મંદિર ઉપર કુદરતી વનસ્પતિના મૂળિયામાંથી ગળાઈને પાણી આવે ટપક ટપક પણ, એટલે ટપકેશ્વર મહાદેવ. મહાભારતની ભૂમિની અંદર પાંડવો રહી ગયા. પાંડવો વનવાસ દરમિયાન દિવસો ગાળ્યા. અત્રિ ઋષિએ તપ કરશે સિદ્ધ તપોભૂમિ ટપકેશ્વર મહાદેવ. આ બધી વનસ્પતિના મૂળિયામાંથી ગળાઈને પાણી આવે. બાજુમાં ગૌમુખી ગંગા ગાયના મોઢામાંથી આવે, મહાદેવના મંદિરમાંથી આવે. સામેની સાઈડમાં ભીમની થાળી, સામેની ટોચ ઉપર ઓસમ માતૃ માતાજી બિરાજમાન છે. જે કોઈ માતૃ માતા અને ટપકેશ્વર દાદાના દર્શન કરશે તેને માતૃ માતા અને ટપકેશ્વર દાદા એની પણ મનોકામના પૂર્ણ કરશે. જય ટપકેશ્વર મહાદેવ.
રાજેશ ધીરજલાલ મહેતા. અમે કેશોદથી આવીએ છીએ. આજે રાજકોટ જિલ્લા ધોરાજી તાલુકાના પાટણવાવ મુકામે આજે જે ઓસમ પર્વત છે એની ઉપર આજે કુદરતનું સાનિધ્ય એવું છવાયેલું છે કે જાણે અમે ઉત્તરાખંડની આવ્યા હોય એવો અદ્ભુત અનુભવ થાય છે. અને ઘણા બધા અહીંયા ફરવાલાયક સ્થળો છે. આગળ જઈએ તો માતૃ માતાજીનું મંદિર છે, પછી ત્યાંથી આગળ જઈએ તો ભીમનાથ મહાદેવનું મંદિર છે, પછી જૈન દેરાસરો છે, ભીમકુંડ છે, પછી ત્યાંથી આગળ જતા ટપકેશ્વર મહાદેવનું મંદિર આવે, જેના પર અવિરત સતત મહાદેવ ઉપર સતત અભિષેક બારે માસ ચાલુ રહે છે. અને પ્રાકૃતિક સૌંદર્ય એટલું બધું ખીલ્યું કે અત્યારે તો ઝરણાનો અવાજ આવે છે, ખડખડ વહે છે, મોરલાના અવાજ આવે છે, જાણે એમ થાય કે ઉત્તરાખંડથી પણ વધારે નજારો જોવા મળેલો છે. આજે કુદરતે એવી ચાદર બિછાવી છે કે જાણે આકાશ અને પાતાળ બંને એક થઈ ગયા હોય એવું મહેસૂસ થાય છે. અને એકદમ જોવાલાયક અને માણવાલાયક સ્થળ છે. પર્યટક તરીકે બહુ સારું બનાવેલું છે અને સગવડતા પણ સારી છે. અને દરેક લોકો અહીંયા, અમે તો વર્ષની અંદર 5 થી 6 વખત દરેક ઋતુમાં આવીએ છીએ અને દરેક ઋતુની અંદર સારો આહલાદક અનુભવ થાય છે અને કુદરતી થોડે ખરે ખીલી ઉઠે છે. પ્રકૃતિ એકદમ સુંદર એવું છે કે જાણે કાશ્મીરની અંદર અમે આવેલા હોય.
અને ઉપરથી એટલો ધોધ વહે છે અત્યારે કે અત્યારે લોકો પણ જોવા ઉમટી પડે છે. આવો નજારો તો ભાગ્યશાળી માણસોને જોવા મળે કે જેના માટે આપણે ઉત્તરાખંડ અને કાશ્મીરમાં જવું પડે છે, એ આપણને જે ઘર આંગણે જોવા મળે છે.
મારું નામ મહેતા હિતાંશી છે. અમે કેશોદથી આવીએ છીએ. અમે અહીંયા ઘણા વર્ષોથી આવીએ છીએ. માતૃમાના દર્શન કર્યા, ટપકેશ્વર મહાદેવના દર્શન કર્યા, જાગનાથ મહાદેવના દર્શન કર્યા, ભીમની થાળીના દર્શન કર્યા, પછી એમ ભીમનાથ મહાદેવના દર્શન કર્યા, ગૌમુખી ગંગાના દર્શન કર્યા અને પ્રકૃતિ સોળે કળાએ ઉઠી છે. અહીંયા ઘણા બધા મોરલાને બહુ જ સરસ અવાજ સાંભળવા મળે, બહુ જ બહુ સરસ પડે છે અહીંયા. તમે લોકો બધા અહીંયા આવો, મજા કરો, બહુ જ મજા આવશે.
તો તમને કેવું લાગ્યું અહીંયા?
બહુ જ મજા આવી. ઉત્તરાખંડ કરતા બહુ જ મજા આવશે.
તમે કેટલી વાર આવો છો બેન વર્ષમાં? બે ત્રણ.
વર્ષમાં 4 થી 5 વાર આવીએ.
ને કેવું લાગે છે?
બહુ જ મજા આવે. ગમે ઋતુમાં મજા આવે.
મારું નામ વી વઘાસિયા. હું ધોરાજી પાટણવાવ ગામે અહીંયા આવેલ છું. અહીંયા ટપકેશ્વર મહાદેવનું મંદિર, માતૃમાનું મંદિર, ભીમકુંડ, આ બધા જોવાલાયક ધાર્મિક સ્થળો છે. આ ઉપરાંત પ્રવાસીઓને પણ અહીંયા બહુ મજા આવે એવું છે. ખાસ કરીને ટપકેશ્વર મહાદેવ જે ધોધ પડે છે, પાણીનો ધોધ, આપણે વિશ્વના બીજા બધા ધોધ ભૂલીને આ ઘર આંગણે આપણે એવો સરસ મજાનો ધોધ છે, એ ધોધ નાહવાનો, ભીમકુંડે જઈને એનું વાતાવરણ, રમણીય વાતાવરણ જોવાનું, તો આ બધું યાત્રાળુઓને એકદમ સરળ એવું છે. અહીંયા ટપકેશ્વર મહાદેવ પાઠકભાઈ છે, જે રસોઈની પણ સારી એવી સગવડ આપે છે. અહીંયા રસોઈની સગવડ સારામાં સારી છે. આ ઉપરાંત યાત્રાળુઓને વધુ વધુ કંઈ પગથિયા ચડવાના નથી, માત્ર 500 પગથિયા છે, બરાબર 500 પગથિયા ચડવાના છે, તો એકદમ વાતાવરણ જોવા જેવું વાતાવરણ છે. તો તમામ યાત્રાળુઓને મારી હાર્દિક વિનંતી, એકવાર પાટણવાવ ડુંગર, ખાસ કરીને ટપકેશ્વર મહાદેવનો નજારો મારે.
મારું નામ નીતાબેન રાજેશભાઈ મહેતા. અમે કેશોદથી આવીએ છીએ. અહીંયા માતાજીનું મંદિર છે, માતૃમાનું મંદિર છે, ભોળાનાથનું મંદિર છે, ભીમની થાળી છે, ભીમનો કોઠો છે, એ બધું જોવાલાયક સરસ મજાના સ્થળ છે. અહીંયા ઉપરથી ઝરણાનો ધોધ પડે છે, એ પણ માણવા લાયક છે. અહીંયા પ્રકૃતિ સોળે કળાએ ખીલી છે. અહીંયા ટપકેશ્વર મહાદેવનું મંદિર છે, એમાં સતત પાણીનો નિરંતર અભિષેક કરે છે, એ પણ જોવાલાયક છે. તો તમે બધા અહીંયા આવો, પ્રકૃતિની મજા માણો.